હાય, બસો તોડ નાખવાનો સરસો.
મને આલજે પાછો.
હા,
મને આલજે, તું એકલો સરી છું તે
સારું છે. અલે જલ્દી કરો કે રંગુબા આવી જશે ને.
તું વાત જોઈને બેહી છું ઈકન. ઉપર ખબર પડે ભોય પડવાની છે, બીક લાગે છે. એક જ દેખાતું નહીં.
એલા હિરન દેખાય છે તે?
પત્તો જ છે ઉપર તો, મને તો એવું લાગે છે.
એ રંગુબા.
રંગુબા.
તું તારા બાપા જોમફળી વાય છે કન જોમફળી હું હાસરી છે અને છોકરો ધપતો નહીં. કરંટ મેં કોઈ જ નહીં અસર. પેલા હોમતાનો છોકરો છે, પેલા કીતુબાના શોભાના તેનો નાબા દે ઈવન અને બાપાનો સ્પેશિયલ પકડવા પડશે મારે. જવા દે ઈવન પહાડ જવું નહીં. હાસી ફરી દે રહ્યા વખત હત રાખી બે સિક્યુરિટી ગાર્ડ બનો. હાલ જોમફળી નતો હોમતા ઈવન આપવા દે. હોમતાને પેલા શોભાને પેલા કીટુબાને ઈવોના છોકરા છે, તને તને ઊંધા લબરાવ. જોમફળી મોટી મુએ કરી જોમફળ ખાવા એ આવે છે. એક દારો હા ખાતા નહીં. જોમફળી માટે કેટલી મહેનત કરી છે મુએ, એમાં ખબર ના પડે. મેકલી દીધી કે રાખતા હો તો મારા માટે થોડા મોટા કર્યા છે ઈવોને. જોમફળ હું મોટો મું કરે છે, આવી ફટ દઈને આવી જાય છે. ઓય બે ખાવા ઘેર ના જો આ બધે ખબર બોલા.
તારો ભા દેખાતું નહીં ને પાછો
હું થયું?
જોયા વગર હું પટીઓ મારો છો? શું થયું? હા,
જલ્દી પેલા આવી જશે.
શું છે? કોણ કોણ આવે છે? કોણ આવે છે?
રંગુબા.
ચમ?
જો ખાતા હતા ને તે આમ પડ્યા.
મારા જ નહીં તમને કોઈને?
મારા નહીં મન.
જોમફળ ખાધા હોય એમાં થોડું આવું કરવાનું હોય છોકરાને. હું જઉં છું ઈકાના જ.
જો અમે તો નહીં આવીએ હવે.
તાને ખબર પડતી નહીં ને. આ મને પારે એક તો છોકરો આવી જોમફળ માટે. હું નવાઈ નહીં જોમફળી છે. જોમફળ તો આવતો નહીં, એમાં જોમફળી જોમફળી જાન જોઈએ તાને. એ એસિડ લાઈન વેડી દ્યો નકર. રંગુબા તો ઈકણ જ છે. રંગુબા અમુક આટલે બિહાડે માં તો રંગુબા અમુક પંગો લેવા ના જવાય એકલા તો જડી નાખું. પણ ઈવન ગમણ કાઢવામાં કોક તો પ્લાન કરવું જ પડશે. પેલા સોમભાનો ને હોમતાબાન બોલી લાવો. હા, ઈવન બોલી લાવો, પછી જોમફળી જ જડી નાખી. નવીનનું જોમફળી હોય એવું કરે છે કે જોમફળી માટે થોડું છોકરાનું એવું મારવાનું હોય. જોમફળી ને બમફળી બધું જડી નાખ. હા, એટલે મારે તો કોમ થઈ ગયું. બે બે હોય કારણ હોમતો જ હોય છે ને તો મોબાઈલ હોય છે મારે તો. એ હોમતાજી, આ શું કરો છો વાયકન તમે?
અરે કીધું બા,
હા, છોકરાને જેમ.
હા, બોલ લેવા હતા છોકરા માટે તો ઈફોન હતો ને. તમે એવું કરો?
અરે તો કઈ જાય છે જોવો કે
ખાવાનું.
હું વાત કરું આ છોકરા માટે કઈ બોલ્યા છોકરો પેલો જ્યાં ને રંગુભાની જોમફળી ખાવા તે મારે શું બોલો એક જોમફળ માટે આવું કરવાનું હોય?
તાણું ઓવા હું વાત છોકરો માર્યો
તાને આ હોય જ આવતો હતો દોડતો ને દોડતો.
એવા નવાઈ ની જોમફળી છે.
રંગુડા કે બોમફળી ઉલાળી
આ હોય છોકરો જ આવતો.
સૂંટી નાખી.
રાતો રાત કે છોકરો મારવાનો નહીં.
સાચી જ વાત છે ને તાન.
ચોક રંગુડો એકણ હતો.
એકણ હતો.
ઓય તો જોમફળી જ છે.
લે હેડજે.
ના ના હું લડવા જવાતું હોય છે.
અરે ધોકું છે.
હેડો કે યાર હું તમે
મારે રહું.
ના માં ધોકું તો આપણે શું મારે?
આયો જો પૂછો પૂછો.
કોણ મારે?
કોણ મારે?
રંગુભાઈ
મારે ના અનુ કરતા તમે એકણ?
જોમફળ કાઢા.
જો જોમફળ ખાવા જઈએ યાર એમાં આવું કરે છોકરાને મરાય?
ના જ મરાય કે છોકરો મરાતો
કોઈ નતું કરે ને.
અમે કોઈ
એને એક જોમફળી છે એમાં જોમફળ તો આવતો નહીં. એટલે આખો દાડો હા માર જોમફળી માર જોમફળી કરે. ના ઘેર નહીં જવા દો. આપણે એક પ્લાન બનાવીએ.
હા
એમ જોમફળી છે ને રંગુબાન આખી જડીના એક જોમફળ જે એનું એના મેલે કાપી નહીં બધો જોમફળ જડી કાઢી ના ના એવું બધું નીકળ્યું તો મને વિચાર આવ્યો કે એસિડ વેડી નાખું, પણ એ બધું ના કરાય તો હોમો પડે એવો છે.
મોદી કાઢી જેસીબી લીધા. શું કરશે
જો એ રહ્યો હાલ તો ઈ જ છે બરોબર. એને કાઢવા માટે શું કરવું પડશે? આ છોકરાને આપણે એક મોકલીએ કઈ થઈને નીકળ્યું દોડીને અને તમારું કારણ એંડા છે ને એના બાજુમાં એંડોમ પીસો બરોબર. એટલે તાર શેરી શેરી આવી છે એ રાત તમને હોગે ને એટલી કર તો આપણે તૈન જઈ નાખીએ આખી જોમફળી ખાઈને છે નાખીએ હો. એવું જ કરીએ.
અમે દોડાવશું.
હા મોન મોન
દોડાવો તમે
હાથવીને જજો.
હાથમાં ના આવી જાવ પાછા.
તમારે જોઈ નાખશી.
હાર જો હેડો.
હું ધોકું લઈને આવું છું.
અમે આવીએ છીએ ગભરાતા નહીં બા, આવીએ અમે.
આપણે અમે હંતા
હારું હારું.
હાર જો.
ધોકું લઈને આવે.
રંગુડો રંગુડાની જોમફળી બોમફળી
જોમફળી બોમફળી જઈ નાખી.
હું તૈયાર હેડે તો આ છોકરો મારા થોડું ચાલતું હોય છે.
ના ચાલે યાર.
પણ આ મને થોડી બીક લાગી એકલા ના જવાય.
હજી એને ખબર નહીં કે હોમતા છોકરા હાથ લગાવ્યું ઉલાળી મેલે રાતો રાત.
તમારા વાળાને જ માર્યો છે જબ્બર માર્યું છે.
આમાં આંખો આમાં જોમફળી બોમફળી જો જો.
નવાઈ નવાઈ તો જોમફળ આવ્યા
નવાઈની જોમફળી વળી એને વળી એને.
તો મારો બધો તોરી જશે જોમફળી પરથી, પણ સુમા બાપાનથી પેલા કીટુ બાપાનથી ને હોમતા પાનથી હોનાનો જોમફળ લઉં શું ખબર છે હજી. અને હું મહેનત કેટલી કરી જોમફળીમાં મારા.
રંગુબા
એ અલે યાર
જતા રે જતા રે.
આ રંગુડો બંગુડો વળીને જોમફળી નવાઈની છે તે.
ચડી જાવ ઉપર ફટાફટ.
બધું ગંજે નાખ્યો.
ફરી નાખ લે.
આ રંગુડાનું જોમફળું બોમફળું.
ફમતાજી એક રહું ના જોવો, એક જમફળ ના રહું જોવો.
કઈ જોવા ખાલી.
ગંજે નાખ.
પડે ને?
અરે બધો ઢગલો થઈ ગયો છે.
બરોબર હજી
લે,
આ ડારું આ ડારું આ ડારું.
એ બધો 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 ડાળો.
હું હાથ રાખી રહું છું હો.
આમ પેલો આવે ના પાવ રંગુડો ટોકા પર ભાગી નાખીએ.
નહીં આવે, નહીં આવે.
નહીં આવે, નહીં આવે. પાડી કાઢો પાડી કાઢો.
તો ગંજેરી જ નાખો.
બધું ખંખે રહ્યું, રહ્યું.
પેલી બાજુ પેલી બાજુ. આ એક રહ્યું એક રહ્યું.
બરોબર હું.
એક જ વધ્યું છે અમે.
હા સોય ખાલી જોજો.
જોઈ લે આજે મને સોય બાકી ના રહ્યું.
સોય નહીં એક નહીં હેડજો.
સોય નહીં ઉતરી જાઓ ઉતરી જાઓ ઉતરી જાઓ.
રંગુડો આવ્યો. બેડ નથી.
એ રંગુબા આયા.
એ દોડો. રંગુડો મરી જા.
એ ઉભા લે, ઉભા રહો. લે તમે તો તમે તમારા બાપા એવા છે ને, ત્રણ જણા મારી સાહેબ જોમફળી પેલી કરી દીધી. લેવડાવ તમો ને તૈનો ને
એક જમતા
જોમફળ લેવું, જોમફળ
આવડું તો હાલો.
બે આટલા. તમે તમે તો આ બાપાને મેં લે કોને જઈને કીધું તમે ઘેરડો. અલે સાહેબ બધી તોડ નાખી છે મારે તો. ઉભરે ઉભરે લે લે ઘેરડો. તારા બાપા પણ લઈ જવું. એ ચોર જ છે બધા, આખું ખાનદાન ચોર છે તમારું તો. એ શું આડી લે, તમને ખબર છે ને હું કેટલી મહેનત કરી જોમફળીમાં, અને તમે તો એવા ને એવા તમારા બાપા એવા જોમફળ માટે તોડી નાખે છે.
પાણી વેરી તું બીજું શું કર્યું? પણ મસ્ત લાગે છે.
અરે મસ્તી પડે તો ઘેર આપવી પડે નહીં તમે તમારે.
ના.
અને આ વળી કે રંગુભા આવે, રંગુભા દીકરા બે રીતે આખો દારો.
તો અત્યારે એનો છોકરો
હું આ છોકરાને પકડ્યો છે ભાઈ, પણ
એ વાત છે ભાઈ,
ત્યાં રંગુડા છોકરો પકડે મારશે બરોબર છોકરો બોલો.
એનું કશું તાના હવે આવતો રહેતા અહીંયા.
છોકરો તો આવતો નથી મુકાઈ નહીં આવતો.
એટલે આ બેહી જાય બાપો તમારે.
અરે
અલે આવું છે
એ બંગરે બંગર, અરે
બંધો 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 મારો શું રંગુબા?
એ રંગુડા હાથ બાર લગાવવાનો નહીં બોલે બધા.
તમારે જોમફળ
એ એ એ રંગુબા ઉધા
અલે એટલે ગરમી નહીં કરી લે બોલજે તું બોલજે ખાલી
લે ઢોકળા
ઉભો થજે, ઉભો થજે.
એને વાત ઉપર મારે તો બરોબર.
બોલે બોલે છોકરો છે મારે એટલે તે એમ
હા
ના આ તમારે જેવો જેવો
બોલ
એ બંધો બંધો બંધો.
હવે પેલા ઇજ્જત વાળા ઇજ્જતથી હાથને લઈ લે એ વાત કર.
હા શાંતિથી વાત કરીએ આપણે, શાંતિથી
જ્યાં બોલે
વાત કરો.
વાત કરીએ.
છોકરો છોકરો મારે મારે છોકરો મારે તો
જોમફળ જોમફળ
એ ઝઘડો ના કરો, શાંતિથી વાત કરો.
મારે મારવા નહીં છોકરો બહો
તમારા જેવો જેવો છોકરો છે લે. અરે જોમફળ તોરી અને તમે ત્રણ જણા દોડે તો તમારે શરમ આવે લે.
તે જો તમારે જેવો છે છોકરો
આપણે શું જ્યાં છીએ, શું જ્યાં છીએ આપણે?
આપણે જ્યાં છીએ
અમન શું જોયા હતી હાય
એટલે ભૂત આવી તમારી કને જોમફળ દોડતા દોડતા.
હોય તમારે જોમફળી
અલ્યા
કોઈ પાડી ગયો આપણું
કોઈ આવ્યું નહીં.
હું ગપ્પા મારી લે તું એ ફેંકું
નામ લેતા આવી
આ હોય બેન, અમે તો જમવા જવાનું છે ને, વાતો કરતા હતા ચાન
એને.
વાતો કરીએ છીએ.
જઈએ.
પણ હું ભૂલી ગયો ને તમારે યાર બધા બે બે અવતાર નહીં તો બીજા અવતાર હશે તમે હોય કણ
કોક બીજું હશે.
કોક બીજ બાજુ આપણું નામ પાડ્યું લાગે છે,
હા
પેલા પિક્ચર જેવું જ નહીં તમારો બે રોલ
એવું જ લાગે છે. આપણા જેવા કોક કહ્યું
આ ગોડો થઈ નહીં જોમફર જોમફર કઈ ગોડો જ નહીં થઈ
હોય એવું.
જો અંપર તો અંપર કઈ ગોડો થઈ ગયો.
ગયો. એ એ
ફમતા મને ખબર છે તમે
નવી નામ
ઇજ્જત પર હાથ ના કર ને બાકી વધી હાથો નહીં જાય પાછું બાકી.
પહેલાથી સોર જ છો તમે ત્રણ જણા આ છોકરોને સોર પેદા કર્યા
અને હો બરોબર
અરે આમાં નવાઈ નું
તમે.
બરાબર છોકરા હાથ નહીં લગાવવાના હાથ બાદ બાકી જાય
જોમફળ જવાનું,
હોનાનું જ નહીં.
બાકી કીધું ભાવ
અલે હોનાનું છે હેડવાનું તમારે મારા જોમફળીનું કાઢો છે.
હોના જોમફળ આવી
પીછા નેકરા તો કરંટ મેં ક્યાં આવ્યો જુઓ
અરે હોનાનું શું કરા રે?
નહીં એટલે હતી છોકરા છે મારે એમ કે છે પેલા બાકી બોલજે ખાલી એ બધું.
તાને.
બોલાવે કેમ બોલાવે એક જ હું અડ્યો નહીં.
એ વાલે
એ આમ ભાઈ આ તું હે મોટો હે,
એ એ શું કર્યું તું
શું કરી તું કે
શું કર્યું તું કેતો તે?
હવે દોરાયા હતા.
એટલે
ભાઈ તમે શું કર્યું તું?
સંસ્કાર આલ્યા નહીં લે, બોલવાના
તમે શું કર્યું તું?
તમે મારો
હું મારે
સંસ્કાર તમે આલ્યા નહીં.
તો એવું
તને
ના ના
કે માન સન્માન આવે જ નહીં, પછી મારો તો પછી
કોઈ સંસ્કાર મોણે ના હાલે કોઈ.
હા વાંધો નહીં, છોકરો પેલું કર્યું પણ તમારે શું કેમ કૂદ અરે જોમફળી પેલી કરે લે.
અરે પણ અમે નહીં આયા યાર હું એમની આયે બોલ એટલા એટલા બોલશે ખાલી એટલા એટલા હાથ લગાવવાનું નહીં પાવ વાત કરે બોધી
નહીં. સારું આયા તા, હું કરી લે, હું કરી લે, હું કરી લે. એ પકડો પકડો પકડો.
હા કશું મારે તમે તમે ત્રણ જણા છો ને હું એકલો છું પોલીસ કેસ કરું ખાલી તો
નાખ્યો હમણાં હાલ હમણાં કણ.
એ ના ના એ
ના ના
એ
એ રંગુડા વાત રંગુબા
બસ બસ
તો હોય હું પોલીસ પોલીસ
આવો આવો.
આગળ
કેસ કરું. એ એ આગળ ને બે મેલે હમણાં હું પોલીસ કેસ વાત વાતમાં.
ના ના
ના ના ના ના આપણે શાંતિથી શાંતિથી વાત કરો.
ઝઘડાળું થી મેલ ને.
અરે ઝઘડું કે મારી જોમફળી હોય.
અરે પણ તારા બે જોમફળ કે હું મરી ગયો તું એમ કે છે.
બે નહીં ખાધો, બે ખાધો સાલા આખી જોમફળી પેલી કરી નાખી છે.
હા, એ અમે- અમે અમે જ ઝેરી નાખી છે
એના પછી એવું કર્યું.
એના ઉપર તમારે જોમફળા હોના જોમફળા પાસે ના ઉપર.
આ કદી જોયા છે હોના તારી જિંદગીમાં જો રાખી હાથ પેઢી જતી તો કદી જોયો
આ હોનાનો આવતો લે.
તાને
મારે ગપ્પા મારતા નહીં.
તાણી હારું.
ગોડો થઈ ગયો છે.
થઈ ગયો જોમફળી. તમે હું પોલીસ કેસ કરું છું.
રંગુભા તો યાર માનતા જ નહીં.
આ તો વાતે વાતે પોલીસ કેસ ક્યાં ઝઘડાવાળું કજિયાળું છે લે આ તો.
હા તો પૈસા લાવવા હતા ને જોમફળી
જો.
પૈસા એના પૈસા.
અરે હું તો પોલીસ કેસ કરું.
ઓ ભાઈ, આમ છોકરો તમારે બે ત્રણ જોમફળ ખાઈ જાય તો હું જતું રહેવાનું.
છોકરો તોડે એને મને વધુ નહીં, પણ ઈવોના બાપા આવીને ફરીથી આખી જોમફળી પેલી કરી નાખી. આમ જંગાતી લે.
હા, એ એ સામે એવું કર્યું તમે બે ત્રણ જોમફળ ખાવા દેતા નહીં, પછી તમારે જોમફળ
છોકરો મારે ભાવ
એટલે કીધું બા તમે આયા તો મારે પણ આઈને કીધું હોય.
હું કોમની કહેતો
મારી વાત સાંભળો.
કે જોમફળી
ના, એ બધું ના થાય પછી.
મોની લીધું છોકરાએ જોમફળ તોડે બરોબર, તો તમે મારે ના તો જોમફળ બે ખા લીધો તો તમારે એવું ના કરો.
હું અડ્યો જ નહીં, પણ જોમફળી
એ, એ, મારે આ તમે મારે તો છોકરો કે મારે
તમારે જેમ છોકરો જુઠ્ઠો છે લે.
જૂઠો
હું પોલીસ કેસ કરું છું. પોલીસ કેસ કરવો છે.
એ, એ,